મંચસ્થ સૌ આગેવાનો, મહંત, સંતો, મહંતો, ખેડૂત ભાઈઓ, બહેનો અને વાલા સાથી મિત્રો. મિત્રો, મેં એટલા માટે કે રેલી ક્યારે આવે ત્યાં સુધી હવે વક્તાઓ ખલાસ થઈ ગયા, એ બધા આવે ત્યારે મારી વાત કરું, એના કરતા જે છે એના આગળ મારી વાત કરું. બે વાર સાંસદ અને બે વાર ધારાસભ્ય થયો. મનમોહનસિંહની સરકારે બોતેર હજાર કરોડ રૂપિયા આ ખેડૂતોના માફ કર્યા.
બહુ મોટી વાત છે, બોતેર હજાર કરોડ.
મોદી સાહેબને કે ગુજરાતના મુખ્યમંત્રીને ખિસ્સામાંથી આપવા પડે છે કે આટલી બધી રાહ કેની રાહ જોઈ છે? હમણાં સર્વે કરવાની વાત હતી, ખેડૂતોના ખેતરમાં સેટેલાઇટથી મગફળી દેખાતી નથી. મેં મારા એકાઉન્ટ ઉપર ખાલી એટલું જ લખ્યું કે જ્યાં સુધી ખેડૂતોને ઈવીએમમાં કમળ દેખાશે ત્યાં લગી સરકારને કોઈ દી મગફળી નહીં દેખાય. તંત્ર કામે લાગી ગયું. એક વાર એક વાર આપણે બધા સંસારી છીએ ને, મોદી સાહેબ નથી એટલે નહીં સમજે, પણ આપણે સંસારી છીએ ને. આપણો છોકરો પાંચ વર્ષનો હોય, તોફાન કરતો હોય, દિલનો લાડકો હોય, તોય આપણે ઝાપટ મારીએ છીએ કે નથી મારતા? અને પછી ડાયો થાય તો ખંભે બેસાડીને ગોલા ગુલ્ફી ખવડાવીને મેળામાં લઈ જાય. આપણી કઠણાઈ એ છે કે ત્રીસ વર્ષનો ઢાંઢો થયો, આટલા તોફાન કરે, પણ આપણે રાજકીય મતરૂપી એક ઝાપટ નથી મારી શકતા. એકવાર રાજકીય મતરૂપી ઝાપટ મારો, ડાયો થાય તો પાછો ખંભે બેહાડજો. પણ જો તમે હવે ઝાપટ, રાજકીય ઝાપટ નહીં મારો તો સાવ વંઠી જાય. આ વાસ્તવિકતા છે. મારી બોલવાની ભાષા, હું સંસદમાં હું તો પણ આ બોલું છું, ધારાસભામાં તો તો આજ બોલું છું. ક્યાં સુધી, ક્યાં સુધી તમે હું આયર છું, હું પટેલ છું, હું કોળી છું, હું સગર છું? અરે મારા વાલા, ઈ આપણી જ્ઞાતિઓ અલગ છે. હું ખેડૂત છું કરીને જ્યાં લગી ભેગા નહીં થાવ, દીવા જેવી ખબર છે કે આ ભ્રષ્ટ સરકાર છે, અને છતાં મારો નાતીલો ઊભો છે એટલે હું મત દઉં. તારો નાતીલો તારા ઘરે તને સસ્તું દેવા આવે છે. બારસો રૂપિયા મગફળી હતી અને સોળસો રૂપિયા કપાસ હતા. શંકરસિંહ બાપુ કપાસ મંત્રી હતા ને ત્યારે સોળસો રૂપિયા કપાસનો ભાવ હતો. મોદી સાહેબ એમ કહે છે કે ખેડૂતોના આવક ડબલ કરવી કેવી રીતે થાય, મને સમજાવો તો ખરા.
હમણાં એ ચર્ચા થઈ કંપનીઓની. તમે કંપનીઓની વેદના શું જાણો? હું જાણું છું. આપણે ખેડૂતના દીકરા છીએ. અરે હું તો આ સોમનાથનો જમાઈ છું. મારા સસરા આગળ પંદરસો વીઘા જમીન હતી. કેટલી? હમીર સરમણ સોલંકી. મારી આયરની નાતમાં પેલા ધારાસભ્ય એ હમીર સરમણ સોલંકી, એ મારા સસરા અને પેલો જમાઈ, પેલો સાંસદ હું થયો. તો મેં જસુભાઈને કીધું કે જસુભાઈ, મારું સરઘસ નીકળ્યું, દોઢ કલાક પછી તો તમારું રિઝલ્ટ આવ્યું હતું. પેલો સાંસદ હું છું. પંદરસો વીઘાનો ધણી, પાંચ ભાઈઓ પાંચસો પાંચસો વીઘા, પાંચ ભાઈઓ ત્રણસો ત્રણસો વીઘા આવી. મારે છ શાળા પચાસ પચાસ વીઘા આવી. મોટા શાળાને ત્રણ દીકરા, મેં કીધું સત્તર વીઘે પૂગી ગયા. આ ખેડૂતની હાલત છે અને આ જ ખેડૂતની હાલત થવાની છે. જ્યાં સુધી તમે શિક્ષિત નહીં થાવ, જ્યાં સુધી તમે ખેડૂત નહીં થાવ. મેં પહેલે જ કીધું કે હું આયર છું, હું પટેલ છું નહીં, હું ખેડૂત છું. જ્યાં લગી તમે વિચારશો નહીં અને ખેડૂતનો હિતેચ્છુ કોણ છે એ વિચારશો નહીં. લલિતભાઈ અને પુંજાભાઈ, લલિતભાઈ કગથરા, લલિતભાઈ વસોયા અને પુંજાભાઈ આવે છે. હું એમનું સન્માન કરું છું. આપણે સૌ તાળીઓથી એમને વધાવીએ. મિત્રો, પટેલની દીકરી મણિબેન એ કેટલી કેટલી સત્તા ઉપર રહ્યા અને છેલ્લે એની પાસે રિક્ષા ભાડું નહોતું. કોંગ્રેસે આ કર્યું, તમારો કોર્પોરેટર થઈ જાય છે તો કરોડોના બંગલા બનાવતો. અમે નથી કહ્યું, તમને પાથરેલું મળ્યું છે. મોદી સાહેબ બે હજાર ચૌદમાં આવ્યા પછી જ આ દેશની પ્રગતિ થઈ છે. આ દેશની પ્રગતિ કરી હોય તો કોંગ્રેસે કરી છે. ખેડૂતોના દેવા માફ કર્યા, ખેડૂતોને લોન આપી, ખેડૂતોને સુધારેલું બિયારણ આપ્યું, ખેડૂતોને ખેત પેદાશના ભાવ આપ્યા. એ કોંગ્રેસે નથી કર્યું તો કોને કર્યું? આ દેશ આઝાદ થયો ત્યારે અમેરિકાથી લાલ સડેલા ઘઉં આયાત કરીને ખાતા હતા. એ દિવસો આપણા હતા. એમાંથી આ પ્રગતિ કોંગ્રેસે કરી છે. આપણી કઠણાઈ એ છે કે આજે ચાલીસ વર્ષનો જે યુવાન અહીંયા બેઠો છે ને એને ખબર જ નથી કોંગ્રેસનું રાજ કેવું હોય, કારણ કે ત્રીસ વર્ષથી આ ચડી બેઠા જ ને દસ વર્ષનો હોય એને કઈ ખબર ન હોય. કોંગ્રેસની બુરાઈ સિવાય આ લોકો પાસે કઈ છે જ નહીં. હું કોઈને મારવામાં માનતો નથી, પણ આ દેશ માટે આ દેશ માટે ઇન્દિરા ગાંધીએ બલિદાન આપ્યું, આ દેશ માટે રાજીવ ગાંધીએ બલિદાન આપ્યું, આ દેશે દેશ માટે માકન દંપતીએ બલિદાન આપ્યું, લાખો કોંગ્રેસીઓએ આ દેશ માટે બલિદાન આપ્યું. ભાજપનો કોઈ એવો મિત્ર છે કે જેને આ દેશ માટે ટચલી આંગળીનું ટેરવું આપ્યું? એનું એક નામ જો ભાજપ વાળાને પૂછજો બતાવે તો મને કયો.
ફક્ત વાતો અને એની ભગીની સંસ્થાઓ આરએસએસ એ હિન્દુ મુસ્લિમ સિવાયની એની પાસે વાત જ નથી. ચાર ચાર બાળકો પેદા કરો, દેશની વસ્તી ઘટી રહી છે. અરે તમે બધા લગ્ન નથી કરતા, તમે લગ્ન કરીને બબે કરો ને, ચાર નહીં તો આ દેશની વસ્તી બરોબર થઈ જાય. અમારે ચાર પેદા કરીને તમને આપવાના, એટલે બહેનો દીકરીઓ બીજું કામ જ નહીં કરવાનું. એક બાળક પેદા કરી લઈએ, ત્રણ વર્ષનું થાય તો બીજું પેદા કરી લઈએ, પછી પેદા કરી લઈએ, પંદર વર્ષ એમાં નીકળી જાય ને એને મોટા કરીને જ્યાં કામ ધંધે ચડાવે તો બાઈ પૂરી થઈ જાય. તમે લગ્ન કરીને એક દીકરી પેદા કરો પછી ખબર પડે કે દીકરીની પીડા શું છે, દીકરીની વેદના શું છે. રામ મંદિર હજી નથી બન્યું. જે રામ મંદિરની વાતો કરે છે હજી નથી બન્યું. અને મોદી સાહેબે ઉદઘાટન કરી દીધું મત લેવા માટે થઈને બે વર્ષ પહેલા. ત્યારે પણ મેં પ્રેસ કરી હતી અને જામનગરમાં હું બોલ્યો હતો કે અમે સનાતની છીએ, પણ અમે શંકરાચાર્ય વાળા સનાતની છીએ, અમે મોદી સાહેબ વાળા સનાતની નથી.
કેટલાક જણા આવે દીકરી?
જેથી અમારા શંકરાચાર્ય કહેશે ને કે આ સાચું છે તેથી અમે માનશું, પણ એક પણ શંકરાચાર્ય રામ મંદિરના ઉદઘાટનમાં નથી ગયા.
એકસો પચીસ પાંત્રીસ.
આ કંપનીની પીડા કયો છો ને, મારા જામનગરની અંદર તમે તમે ખેડૂત છો ને હું ખેડૂત છું, મારા ઘરે સિત્તેર વીઘા છે.
હા, સિટીમાંથી આવે.
કોઈથી સાંભળ્યું? પાંચ વર્ષ પહેલા રિલાયન્સની આજુબાજુ, રિલાયન્સ એક નથી, રિલાયન્સ, એસઆર, ન્યારા, ઘડી, આ બધી કંપનીઓ છે. ત્યાં પાંચ વર્ષ પહેલા પાંચ લાખનો વીઘો હતો, એ અત્યારે સવા કરોડ રૂપિયાનો વીઘો છે. કોણ ખરીદે છે, ક્યાં જાય છે ખેડૂતોની જમીન?
હરેશભાઈ.
આને છૂટ આપી દો તો દેશ વેચાતો લેવાઈ જશે, આપણે છેલ્લે બધા મજૂર જ વધશું. આ વાસ્તવિકતા છે. મોદી સાહેબના મંચ ઉપર હું જિંદગીમાં એકવાર ગયો છું. દસ વર્ષ સાંસદ ને દસ વર્ષ ધારાસભ્ય હતો, આમંત્રણ હોય, હું જિંદગીમાં નથી ગયો. એક વાર ગયો છું ને એટલા માટે ગયો છું કે મારે કલ્યાણપુરની બાજુમાં સાની ડેમ છે, ખેડૂતોએ ધક્કામુક્કી કરી, ગાડી પાણીમાં પડી ગઈ. ખેડૂતો ઉપર દોઢ લાખની લૂંટનો કેસ કરતા હતા અધિકારીઓ. તમે મારા ખેડૂતોને લૂંટારા કયો છો? તમારા બાપનું ડાયટું તો શું કે તમે દોઢ લાખ રૂપિયા લઈને ચાલુ નોકરીએ વરસાદમાં ગયા? મને સમજાવો તો ખરા. સરકારી નોકરિયાતને પૈસા લઈને નોકરીએ જવાની મનાઈ છે, બે ત્રણ હજાર રૂપિયા ખીચામાં રૂટીન હોય બરોબર છે. એ જમાનાની અંદર દોઢ લાખ રૂપિયા લઈ અને તમે જાઓ, ચોવીસ કલાક પહેલા ચેલેન્જ મારી હતી અને આજથી લગી હિન્દુસ્તાનની અંદર રેકોર્ડ છે, ચોવીસ કલાક પહેલા મોદી સાહેબને ચેલેન્જ મારી હતી કે કાલે તમારા પ્રોગ્રામમાં આવું છું, એકલો આવું છું, કાળી પટ્ટી બાંધીને આવું છું, તાકાત હોય તો રોકી દેખાડજો.
નથી રોકી ઈગા. આ હિન્દુસ્તાનનો ઇતિહાસ છે. તમે બીયો જ કેનાથી? ભાજપ વાળા અમે લડતા અને આપણે સિદ્ધાંતિક લડાઈ લડવી છે, આપણે કોઈ ધોકાની લડાઈ નથી લડવી. આ સિદ્ધાંતિક લડાઈ માટે તમે ફના પિક્ચર, હિન્દુસ્તાનની અંદર કોઈ સારું પિક્ચર ઉતર્યું હોય અને ગુજરાતમાં ના લાગે એવો રેકોર્ડ જ નથી. બે હજાર છ ની અંદર ફના પિક્ચર આવ્યું તો આજની લગી હિન્દુ ગુજરાતમાં કોઈ લગાડ્યું નથી, મેં લગાડ્યું છે. સદભાવના કાર્યક્રમ કર્યો, એનો પહેલો વિરોધ ગુજરાતની અંદર સૌથી પહેલો વિરોધ દ્વારકામાં મેં કર્યો છે. ભાઈ, મુખ્યમંત્રીની સદભાવના અત્યારે ભોપાભાઈ છે આપણા મુખ્યમંત્રી, તો એની એની ભૂપેન્દ્રભાઈની સદભાવના હોય જ આપણા ઉપર. પણ અહીંયા આવી અને ઉપવાસ ઉપર બેસે, સાંજે પાંચ કરોડનું બિલ ઠોકતા જાય, તો તમે મુખ્યમંત્રી બન્યા છે, એની સામે મેં સત્કર્મ કાર્યક્રમ કર્યો હતો. સત્કર્મનો અર્થ એ છે કે કોઈ પણ મુખ્યમંત્રી બને એ સારી હોસ્પિટલ બનાવે, સારો પુલ બનાવે, સારો ડેમ બનાવે, સારી સ્કૂલ બનાવે, તો એ સત્કર્મ કહેવાય, સદભાવના કહેવાની. ભાઈ, મોદી સાહેબે સદભાવનાના, અને જ્યારે પણ કોઈ પરિસ્થિતિ આવે ત્યારે ફક્ત હિન્દુ મુસ્લિમ સિવાયની કોઈ કેસેટ જ નથી એની પાસે. આમાંથી મને એક વ્યક્તિ કયો, મંચ ઉપર બેઠા છે કે સામે બેઠા છે કે હિન્દુસ્તાનનો એક માણસ કયો, સાધુ સંતોય બેઠા છે, કોઈને ઉપરવાળાએ પૂછ્યું હતું તને હિન્દુ અહીંયા પેદા કરું કે તને મુસ્લિમને અહીંયા પેદા કરું? દુનિયાનો એક માણસ દેખાડો જે મુસ્લિમને અહીંયા પેદા થયા છે અલ્લાહ અલ્લાહ કરે છે, હિન્દુ અહીંયા પેદા થયા એ રામ રામ કરે. ધરતી ઉપર આવ્યા પછી માનવ ધર્મ બજાવો ને એ તમારા હાથની વાત છે, તમે માનવ ધર્મ બજાવો. અને મેં બજાવ્યો છે. ગુજરાતની અંદર આજે રક્તદાન, સૌથી વધુ રક્તદાન કેમ્પ કરવાનો રેકોર્ડ મારા ઉપર છે ને બે હજાર ચૌદ બે હજાર બારમાં અમદાવાદના ટાગોર હોલમાં ચૌદ જૂને મને એવોર્ડ આપ્યો, મેં ના પાડી હતી કે આના હાથે મારે એવોર્ડ નથી જતો ભાઈ. આજ લગી મારા ઘર લોકો લોહી લેવા આવ્યા, પાંચ બોટલ લોહી જોઈ છે, દીકરો ડચકા ખાય છે. બે બોટલ મુસ્લિમની હોય, ત્રણ દલિતોની હોય, કોઈએ નથી કીધું કે આ ઘેટા બકરા ખાઈ મારો દીકરો બગડી જશે. ત્યાં તો તમને નફરત નથી દલિતોથી કે મુસ્લિમોથી, ત્યાં તો આખા દીકરાની રગે રગમાં એનું લોહી ચડી જાય તોય તમને વાંધો નથી. તો આ નફરતની દુનિયા શા માટે? એને મત જોઈ છે ને એને એના હિસાબે મત મળે છે, પણ આપણે શું? આવતા દિવસની અંદર આ નફરતની દુનિયા તમારા અને મારા સંતાનોને જીવવા નહીં દે. મોદી સાહેબને વાંધો નથી, એને કાંઈ ચિંતા જ નથી, જીવે ત્યાં લગી જલસા કરશે અને મર્યા પછી મૂર્ખા પૂછશે. પીડા આપણે છે, આપણે સંસારી છીએ. મૂકી દો આ નફરતની દુનિયા, મૂકી દો આ નાત જાતની દુનિયા. નાત જાત દીકરા દીકરીને પૈણાવા પૂરતી બરોબર છે, પણ રાજકારણની અંદર ભેગા રહીએ ભાઈઓ, રાજકારણની અંદર કામ કરે એ નેતા. રાજકારણની અંદર મેં કીધું બે વાર સાંસદ ને બે વાર ધારાસભ્ય થયો છું, મારી માના પેટમાંથી નેતા પેદા નથી થયો. આ તમારા જેવી જનતાએ મત આપ્યા, ખંભે બેસાડીને સરઘસ કાઢ્યા, તમે મને નેતા બનાવ્યો છે.
અને જીવનની અંદર એક જ પાર્ટી, મેં ચોખ્ખું કીધું છે, મારા છત્રીસ કટકા થાય તો એક કટકો કમલમ કોર ના જાય, આ ખંભે કોઈ દિવસ કેસરીયો નહીં હોય. જે વેચાણ એને મુબારક, જેને પૈસા જોતો એને મુબારક. કંપનીઓ થાકી ગઈ, ભાજપ થાકી ગઈ, રહેવું છે તો તમારા ભેગું. અને ઈચ્છા છે મરું ત્યારે પણ છેલ્લામાં છેલ્લો પંજો, કારણ કે આ પંજો તમારા ભેગો પેદા થયો ને ત્યારથી છેક લગી પંજો ભેગો રહ્યો. કમર તો ક્યારે કરમાઈ જશે ને કડકીઓ ક્યાં હિલી જશે એ ખબર નહીં પડે. મિત્રો, આજે લડાઈનો સમય છે. હું મારા જિલ્લાને, મારા જામનગર જિલ્લો અને દેવભૂમિ એક જ જિલ્લો હતો, એક બે ભાઈઓનો ભાગ પડ્યો, એમ બે જિલ્લાનો ભાગ પડ્યો છે. હું મારા જિલ્લાની બહાર ક્યારેય નેતાગીરી નથી કરતો. હા, સંકટ થાય, તકલીફ થાય, મિત્રોને કઈ તકલીફ હોય, ભૂતકાળની અંદર સોમનાથમાં પણ મિત્રને તકલીફ હતી, સમાજની મિટિંગ હતી તો આવ્યો હતો. એમ જ્યાં જ્યાં તકલીફ પડે ત્યાં આવું છું, માલ ખાવા નથી આવતો. ત્રીસ વર્ષથી આ કોંગ્રેસ જોઈન્ટ કરી ઓગણીસો ને પંચાણું માં, ત્રીસ વર્ષની અંદર એક દાગ નથી, એક કેસ નથી. ઇવન ભાજપે પણ ક્યારેય મારા ઉપર કોઈ દી એક આક્ષેપ નથી કર્યો. રૂપિયા કમાવા હોય તો ઘણી જગ્યા છે. તકલીફ એ છે કે આજના જનરેશનને, મેં કીધું એમ ચાલીસ વર્ષના યુવાનને ખબર જ નથી કોંગ્રેસનું રાજ શું છે. આ ભાજપ વાળા જેમ ભડકાવે અને હિન્દુસ્તાનના વડાપ્રધાનના આવા શબ્દો હોય. આ લોકસભામાં મોદી સાહેબે આવા શબ્દો વાપર્યા કે કોંગ્રેસ સત્તામાં આવશે તો તમારું મંગલસૂત્ર જટાઈ જશે. અરે આ દેશ ઉપર પાસઠ વર્ષ કોંગ્રેસે રાજ કર્યું, કઈ બેનનું મંગલસૂત્ર જટ્યું એ તો કયો. તમે અમને લૂંટારા કયો છો. અરે અમે તો આપ્યું છે, અમે બલિદાનો આપ્યા છે, અમારા સર્વસ્વ નેતાઓ ગુમાવ્યા છે, આ દેશને આઝાદ કરાવ્યો છે. છે કોઈ ભાજપનું, આરએસએસ નું એકેય નામ છે આ દેશની આઝાદીમાં? એક જણાનું નામ ખરું ક્યાંય? શું જોઈને લોકો મત આપે છે મને ખબર નથી પડતી. અને દેવા માફ કરવા હોય તો સર્વે ન હોય. મનમોહન સિંહે એક જ ઝાટકે, હું સાંસદ હતો, એક જ ઝાટકે બાઉતેર હજાર કરોડ ને ઈ જમાનાના બાઉતેર હજાર કરોડ આપી દીધા ને. આપણી કઠણાઈ છે, જેને ઘર હલાવતા ના આવડ્યું એને ગુજરાત હલાવવા દઈ દીધું, ને ગુજરાત હલાવતા ના આવડ્યું એને દેશ હલાવવા દઈ દીધું. એ સંસારીઓની પીડા શું સમજે? અને આ પરિસ્થિતિની અંદર મિત્રો ત્રણેય આગેવાનો પણ આવી ગયા છે, એ પણ બોલશે. મારા આગળ તો સવારના છ વાગ્યા લગી બોલાય એટલું છે. પહેલી વાર જવાબદારી લીધી છે. ઝૂમ મિટિંગ હતી ત્રીસ એકત્રીસ તારીખે, બે ત્રણ મિટિંગો થઈ, ચર્ચા થઈ અને પહેલી વાર પડકારો કરીને કીધું કે અમિતભાઈ, હવે રાહ કેની જોઉં છું? સમયની રાહ ના જોઉં, જેટલું વહેલું થાય એટલું કરો. પહેલી વાર હું એમ કહું છું કે હું બે દિવસની જવાબદારી હું લઉં છું.
મેં મારી જિંદગીની અંદર કોંગ્રેસ પાર્ટીની અંદર મારાથી થયું કર્યું, પણ આવી જવાબદારી નથી લીધી. આજે નાઇટ હોલ્ટ અહીંયા છે, કાલે આ યાત્રાને અમરેલી સુધી પહોંચાડવાની જવાબદારી લલિતભાઈ કગથરાની, મારી અને તુષારભાઈ ચૌધરીની છે. પહેલી વાર કીધું છે તો નિભાવીશ. આ બે દિવસ નહીં, અગિયાર, બાર અને તેર એ મારા જામનગર અને દેવભૂમિમાં છેલ્લે પૂર્ણાહુતિ લગી છે. બે ને બદલે પાર્ટીએ બે બે દીની છૂટ દીધી તો પાર્ટીએ પાંચ દી પધરાવી દીધા. પણ કાંઈ વાંધો નહીં, પાછો નહીં પડું. તમારા બધાનો હૂંફ છે, ટેકો છે, તમારા પ્રેમથી હજી પણ લડવાની તાકાત છે. જે મોરચે લડવું હોય, જ્યાં પણ લડવું હોય. પણ મિત્રો, વિનંતી કરું છું કે અમારા એકલાથી આ લડાઈ નહીં લડાય. તમારો સાથ જોશે, તમારો ટેકો જોશે. એક જાજી સંખ્યાની અંદર લોકો ભેગા થાય ને, આપણે આ યાત્રા આજથી ચાલુ કરી છે ને, હું રાજકારણમાં જાણું ત્યાં લગી વધીને અડતાલીસ કલાક, આ સરકાર અડતાલીસ કલાકની અંદર ફટાફટ કામ કરવા માંગશે. એટલા માટે કે કાલનું છાપું જોઈ લેજો, અમે જામનગરનો એક વોર્ડ છે, વોર્ડ નંબર છ, એની અંદર અમારા પ્રમુખ દેગુભાઈ કીચડવાળા કપડા સાથે કાદવમાં બેસી અને આવેદન પત્ર દીધું. બીજે દિવસે એરિયો મહિનો સાફ થવા. બાકી આ લોકો આગળ કરપ્શનના એટલા બધા સોર્સિસ છે કે જેની તમે કલ્પના ન કરી શકો. એટલા કરપ્શન કરે છે, એટલો માલ બનાવે છે, એટલા ખાડાઓ રોડ ઉપર જે પડે છે. અમે રસ્તામાંથી જામનગરથી અહીંયા આવતા મને ત્રણ કલાક થાય, એને બદલે ચાર કલાક નીકળી ગયા. અને ચાર કલાક એટલે નીકળી ગયા કે રસ્તો હાલવા જેવો નથી. પણ દર છ છ મહિને રસ્તો બનાવવો પડે છે, અને એટલે બનાવવો પડે છે કે ભયંકર ભ્રષ્ટાચારમાં ખરડાયેલી આ સરકારને જો તમારે કાઢવી હશે તો એનો પાયો પણ અત્યારથી નાખવો પડશે, મહેનત પણ અત્યારથી કરવી પડશે. ખેડૂતો માટેની વાત છે, મેં કરી, મારા પૂર્વ વક્તાએ કરી, એના પછીના વક્તાઓ પણ કરશે. પણ આ બધી પીડા સુકામે છે એનો એક દાખલો દઈને મારી વાત પૂરી કરીશ. તમે ક્યારે કલ્પના કરી હોય કે ભ્રષ્ટાચાર કઈ રીતનો થાય? તો મારા જામનગર મહાનગરપાલિકાનો એક ભ્રષ્ટાચારનો નમૂનો દેખાડું તમને, જે નમૂનો તમે કોઈ દી કલ્પના જ નહીં કરી હોય. કોઈ પણ વ્યક્તિ રહેતી હોય, એના ઘર આગળ ગટર છલકાય છે એવો એક નનામો ફોન આવે, એ ફોન નોંધાઈ જાય. ફોન કરનારે કોન્ટ્રાક્ટરનો માણસ, એ ગટર રિપેર કરવાનું કામ એ કોન્ટ્રાક્ટરનું. એ ફોન આવે, ગટર છલકાય છે, ગટર રિપેર થઈ જાય છે, એનું બિલ પડે છે, એનો ભાગ પડી જાય છે. હકીકત અહીંયા કોઈ ગટર છલકાતી જ નથી. આવા રોજના બસો થી અઢીસો ફોન આવે, બસો થી અઢીસો જગ્યાએ ગટર છલકાય અને બસો ને અઢીસો જગ્યાએ બીજે દિવસે ગટર રિપેર થઈ જાય, એનું બિલ મુકાઈ જાય, એની અંદર એ બધા એનો ભાગ પડી જાય. બોલો, હવે આનાથી વધારે ક્યાંય ભ્રષ્ટાચાર સાંભળવો છે?
આ ખાઈ પીને તગડા થયેલા માણસો, આને જો કાઢવા હશે તો તમારે એક થવું પડશે, તમારે ખેડૂત થવું પડશે. તમારે આહિર, દરબાર, પટેલ, સગર કે કારડિયા નહીં, તમારે ખેડૂત થવું પડશે. જે દિવસે તમે ખેડૂત થઈ જાશો, જે દિવસે ખેડૂતોની એકતા થઈ જશે. આપણી યાત્રા આવી પડી. આપણા માનવંતા મહેમાનો જે લોકો સવારથી યાત્રા કાઢીને નીકળ્યા છે એ આપણે આંગણે આવી ગયા છે. હું એમને આવકારું છું અને મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.
સરસ.